નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ News With Bhavesh માં. તો રાજ્ય સરકારના પેન્શનરો અને સરકારી કર્મચારીઓ માટે એક જોરદાર માહિતી સામે આવી રહી છે. તો મિત્રો, આવતીકાલે જે ગુજરાત રાજ્ય સરકાર વિધાનસભાનું બજેટ સત્ર જે શરૂ થવાનું છે તેની આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ અને પેન્શનરોને કઈ રીતે ફાયદો થશે તેની પણ વાત કરવાના છીએ. એટલે વિડીયો તમે અંત સુધી જોઈ લેજો અને જો હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો રોજે રોજ આવી જ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ સાથે અત્યારે જ જોડાઈ જજો મિત્રો. તો રાજ્ય સરકાર દ્વારા વિધાનસભાનું બજેટ સત્ર 19મી ફેબ્રુઆરીથી શરૂ થશે અને 20મીએ નાણામંત્રી કનુ દેસાઈ ગુજરાત સરકારનું વર્ષ 2025-26નું વાર્ષિક બજેટ રજૂ કરશે મિત્રો. તો એકંદરે ચાલુ નાણાકીય વર્ષ 2024-25ના કુલ 3.20 લાખ કરોડના બજેટમાં લગભગ 11.65% જેટલો વધારો કરીને વર્ષ 2025-26 માટે રૂપિયા 3.72 લાખ કરોડની આસપાસની રકમનું બજેટ રજૂ થવાની સંભાવના છે. ત્યારબાદ વાત કરીએ તો 10% જેટલો વધારો થવાની શક્યતા. તો દર વર્ષે સરકાર પોતાના બજેટમાં આગલા વર્ષની સાપેક્ષે 15થી 20%નો વધારો કરે છે. તેમજ આગામી બજેટ સામાજિક ક્ષેત્ર તથા આર્થિક પ્રવૃત્તિઓને પ્રોત્સાહન મળે તે દિશામાં જોગવાઈઓ ધરાવતું રહેશે. તો બજેટમાં શિક્ષણ, આરોગ્ય, કૃષિ, પાણી પુરવઠા, સિંચાઈ સહિતના કેટલાક મહત્ત્વના ક્ષેત્રને મળતી જોગવાઈઓમાં 10% જેટલો વધારો થાય તેવી શક્યતા છે. વસ્તુત આગામી બજેટ પણ ગયા વર્ષના અંદાજપત્રની માફક યુવાનો, મહિલાઓ, ગરીબો અને ખેડૂતોને કેન્દ્ર સ્થાને રાખીને તૈયાર કરાશે મિત્રો. તો આ વર્ષે 2.99 લાખ કરોડનો અંદાજ છે. તો ચાલુ નાણાકીય વર્ષના બજેટમાં મહેસૂલી આવક રૂપિયા 2.29 લાખ કરોડ અને મૂડી આવક રૂપિયા 69,709 કરોડ રૂપિયા મળીને કુલ આવક રૂપિયા 2.99 લાખ કરોડનો અંદાજ મુકાયો હતો. તેની સામે મહેસૂલ ખર્ચ 2.20 લાખ કરોડ અને મૂડી ખર્ચ 75,000 કરોડ મળીને કુલ 2.95 લાખ કરોડ દર્શાવ્યો હતો. તો બજેટને અંતિમ સ્વરૂપ આપવા માટે રવિવારે મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલ, નાણાપ્રધાન કનુ દેસાઈ, મુખ્ય સચિવ પંકજ જોશી અને ટોચના અધિકારીઓની બેઠક મળશે. તેમજ વિવિધ વિભાગો દ્વારા રજૂ થયેલી દરખાસ્તોની સમીક્ષા જરૂર કરી જરૂર લાગે તો તેમાં ફેરફાર બાદ તેનો આખરી ડ્રાફ્ટ તૈયાર થશે મિત્રો.
તો ગુજરાત સરકારની એપ્રિલથી ડિસેમ્બર 2024 સુધીના 9 મહિનામાં મહેસૂલી આવક રૂપિયા 1.54 લાખ કરોડ થઈ છે, જે અંદાજાયેલી કુલ મહેસૂલી આવકના 67% જેટલી છે. જ્યારે મૂડી આવક સહિતની કુલ આવકમાં 57%ના ઘટાડા સાથે રૂપિયા 1.70 લાખ કરોડની આવક થઈ છે. બીજી બાજુ કુલ ખર્ચ રૂપિયા 2.95 લાખ કરોડ અંદાજવામાં આવ્યો હતો, તેની સામે 9 મહિનામાં 1.68 લાખ કરોડ અને અંદાજ સામે 57% ખર્ચ થયો છે. આ જોતા ચાલુ વર્ષ માટે સરકારે મૂકેલા ખર્ચ અને આવકના લેખાલેખો જળવાયા નથી મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો મિત્રો.